જી એસ એફ સી લી દ્વારા શિહોર તાલુકાના સણોસરા ગામ ખાતે ખેડૂત મિટિંગનું આયોજન કરેલ હતું. આ મિટિંગમાં ખેડૂત મિત્રોને ખાતરનો વિવેકપૂર્ણ ઉપયોગ, છોડને જરૂરી તત્વો વિશે માહિતી, સૂક્ષ્મ પિયત પદ્ધતિનો ઉપયોગ તથા સવિશેષ સલ્ફર તત્વનું મહત્વ અને સલ્ફરયુક્ત ખાતરો જેવા કે એમોનિયમ સલ્ફેટ તથા વીસ વીસ જીરો જીરો તેર વિશે માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત કોઈપણ પ્રકારના છેતરપિંડી ન થાય તે મુજબ યોગ્ય ડીલર અને સારી કંપનીની પ્રોડક્ટ ખરીદવા અંગે ખેડૂતોને માહિતી આપવામાં આવી હતી. જી એસ એફ સી લી દ્વારા આયોજિત આ મિટિંગમાં ભાવનગરના ડીએ શ્રી મહેશભાઈ કલસરિયા તથા ભાવનગરના એમડીઈ શ્રી જેપી સરવૈયા તથા સણોસરા ડેપોના ઇન્ચાર્જ શ્રી ધાર્મિકભાઈ સાગા તેમજ સણોસરા ગામના સરપંચ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગની રૂપરેખા મુન્નાભાઈ રબારીએ તૈયાર કરવામાં આવી હતી. રિપોર્ટર વિપુલ બલિયા, સણોસરા.
અ, મારું નામ મહેશ કલસરિયા છે. જીએસએફસી ભાવનગરથી આજ રોજ અહીંયા આવેલા છું. આજે ભાવનગર અહીંયા સણોસરા ગામ ખાતે ખેડૂતોને એક અ, નાની એવી મિટિંગનું આયોજન કરેલું હતું. ખાસ કરીને તો ખેડૂતોને ખાતરનો વિવેકપૂર્ણ ઉપયોગ, અ, જુદા જુદા તત્વોનું મહત્ત્વ, એમાં ખાસ કરીને અત્યારે જે જમીનમાં રહેલી અ, જુદા જુદા પાકમાં સલ્ફરનું મહત્ત્વ કેટલું છે અને સલ્ફર ખાતર વિશે સવિશેષ માહિતી આપવામાં આવી છે. સલ્ફર ખાતર અ, માટે કયા કયા ખાતરનો વપરાશ કરવો જોઈએ અ, એની માહિતી આપવામાં આવી છે. અ, હું સરદાર કંપનીમાંથી એટલે જીએસએફસીમાંથી આવેલ છું, તો એના જે અલગ અલગ અ, આપણે ઉત્પાદન કરીએ છીએ જે ખાતરો, ખાસ કરીને એમાં જે ડીએપી, યુરિયા, એમોનિયમ સલ્ફેટ વીસ વીસ જીરો તેર, એની સવિશેષ ખેડૂતોને માહિતી આપવામાં આવી છે અને બહોળી સંખ્યામાં ખેડૂતો આજે અહીંયા ઉપસ્થિત રહી અ, રહ્યા છે.